જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીના તાલુકાની રેન્જમાં એક સિંહણ સહિત બે બચ્ચાના મોત થયાની ઘટના આવી સામે સિંહણ અને સિંહબાળના મોતની જાણ થતાં વિભાગ પહોંચ્યું ઘટના સ્થળે સિંહણ અને સિંહના મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર વન વિભાગ પહોંચ્યો ઘટના સ્થળે સિંહણ અને સિંહબાળના મોતને લઈ વન વિભાગે તપાસ હાથ ધરી રિપોર્ટર વિનોદ બી રૂજાતલા તલા मतलब ये बोडासा विलेज जो है अपना वहाँ पे तीन डेड बॉडी मिली है ब्लाइडनेस मिली है हमारी एक नाइन टू ट्वेल्व की एज में है दो कब है तो अभी हमने बॉडी रिकवर कर ली है और अभी सीमर हॉस्पिटल हम भेज रहे हैं पी करेंगे उसके बाद में नेचुरल था या नेचुरल था वो कारण हम लोग ट्रेटिंग करेंगे और ये अकॉर्डिंग करके आगे की तपास इसमें आते हैं सर किस जगह पर मिली है क्या है हमारा माली आटेना रेंज का जो पुरासागढ़ के जो गांव है उसमें जो नदी है वहाँ पे मिली है ये काफी तो ये पिल्ले मेरी तो यही है बाकी एक बार पीएम हो जाए तो उसके बाद हम ज्यादा सर्टेन बता पाएंगे कि क्या था सर वो दो बच्चे एक साइड है और सीएन एक साइड है हाँ वो वही हम लोग तपास कर रहे हैं इसमें क्योंकि नदी के फ्लो में मिला है बह के आया है या कैसे है वो थोड़ा सा एक बार देखना पड़ेगा उसको थैंक यू सर पात्रा ग्राम पंचायत का सरपंच हूँ हाल और बनाओ मैंने आगे जानकारी थी इतना जगह से स्थले आएल મને એવું લાગે છે કે તમને મીડિયાવાળાને કવર કરવા દીધા નથી જંગાચારના સ્ટાફ કે તો આમાં કંઈક એવો બનાવો અમને લાગે અસુક તો કે જી આપણો રાષ્ટ્રીય પ્રાણ પ્રાણી છે કે સિંહ જેવી આ દેશની અજાયબી છે એની માથે આવો ઘા કરેલ વ્યક્તિને કોઈ જાહેરમાં છોડવાનો થતો નથી ને આ જગ્યા છે જે બે બસાને મરી એમાં તમને કવર તમારે આપવાનું છે એ જગ્યા ખેતરમાં છે અહીંયા કોઈને રાવા નથી દેતા એનું કારણ શું છે એ પત્રકારોને હું ખાસ નર્મ અપીલ કરું કે આની જાણકારી અને બધી પ્રેસ મીડિયામાં આપવાનું અને સિંહની કઈ હાલતથી મેળ્યા ક્યાં મં બધા રિપોર્ટો એ રજૂ કરે એ સબ એવી વાત એવી આવે છે કે શોર્ટ સર્કિટના કારણે શોર્ટ કારણે મળ્યા હોય તો નદીમાં જાય નહીં નાની અહીંયા જે ખેતરના માલિકના ખેતરમાં પડ્યા હોય નાની અહીંયા મૃતદેહ રહે એવું મને લાગે કે કોઈ નાખી દીધા હોય એવું મને લાગે મારા બે બચાવ તો આ ખેતર પડેલા છે બે ખેતરમાં બસા છે તો હેણા ક્યાંથી આવી ખેતર મને નદી ને ગાળો ધાજો છે તણા કોઈ દિવસ જનાવર તણા નું ત્યાં પેલો રેકોર્ડ બ્રેક છે સિંહ ગીર વિસ્તારમાં કે સિંહ તણાઈ કોઈ દી પૂર એવું આવ્યું નથી એટલો બહુ વરસાદ નથી નકર એ આપણે માનીએ કે ભાઈ સિંહ તણાઈ ગયેલા હોય એટલે જાજા ટાઈમ થી એ જંગલ ખાતાના કોઈ પણ કર્મચારીને કોઈ જાણ ન કર્યું હોય લાપરવાહીને કારણે એટલાથી લાશ પાણીમાં રહી અને ફૂટી ગઈ બરોબર છે લાપરવાહીનું કારણ છે